અધૂરી શી મોરલી કોણ વાહશે એ જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં કોણ જાશે?
હેલો મારા મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. તો અમે પાછલા વિડીયોમાં હું અને મારો ભૈરવ બંને નીકળ્યા હતા, તો બીજા દિવસે પણ અમે વહેલી સવારે નીકળી ગયા છીએ અમદાવાદથી Dakor જવા માટે. Dakor રણછોડરાયજીના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. અને મિત્રો, આ Dakor ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં વસેલું છે. અને મિત્રો, આ Dakorનું મંદિર આપણે અમદાવાદથી આશરે પંચ્યાસી કિલોમીટર જેવું આવેલું છે અને તમારે વડોદરા શહેરથી સિત્તેર કિલોમીટર દૂર આવેલું છે. હવે આપણે એકદમ ફૂલ સ્પીડે ગાડી ભગાવતા ભગાવતા જતા હતા અને હવે આપણે માત્ર એકવીસ કિલોમીટર દૂર છીએ. હવે મિત્રો, આ રણછોડરાયજીના Dakorના મંદિરની પાછળ એક સરસ મજાની કથા છે. હવે તમે જાણો છો કે હું બધા જ વિડીયોમાં તે મંદિર, તે સ્થળ વિશે સરસ ઇતિહાસ જણાવું છું અને કથા કરું છું, તો આજે પણ આપણે એક સરસ મજાની કથા કરીશું. હવે મિત્રો, આપણે Dakor ફાઇનલી પહોંચી ગયા છીએ. અહીંથી તમે વળાંક લેશો એટલે બસ આ સીધે સીધું આમાં તમારે અંદર વયું જવાનું છે અને ત્યાં તમારે ગાડીને પાર્ક કરી દેવાની છે. ગાડીને પાર્ક કરવા માટે તમારે ફરજિયાતપણે પચાસ રૂપિયા દેવાના થશે, કારણ કે અહીં બધે જ પેડ પાર્કિંગ છે. તો અમે પણ અમારી ગાડીને પેડ પાર્કિંગમાં પાર્ક કરી. તો મિત્રો, તમારે તમારી ગાડીને પાર્ક કર્યા પછી અંદાજિત ત્રણસો પચાસ મીટર જેટલું ચાલીને જવાનું થશે. તો હવે આપણે Dakorની ગલીઓમાં ચાલતા ચાલતા મંદિર સુધી પહોંચતા પહોંચતા થોડી આ સ્થળ વિશે વાત કરીશું. મિત્રો, Dakor ગામમાં શ્રી કૃષ્ણ ભક્ત બોડાણો રહેતો હતો, જે દર છ માસે પૂનમે Dakorથી દ્વારકા રસ્તેથી ચાલીને હાથમાં તુલસી રોપેલું કુંડું લઈ ભગવાનના દર્શનાર્થે જતો હતો. ભક્ત બોડાણો બોતેર વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો, પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ શ્રી કૃષ્ણ ભગવાનથી જોવાણી નહીં. આથી તેમણે ભક્તને સપનામાં આવીને કહ્યું કે હું દ્વારકાથી Dakor આવીશ, તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. અને બોડાણા જ્યારે બીજી વાર દ્વારકા ગયા ત્યારે તો એને ગાડું લઈને દ્વારકા ગયા અને દ્વારકાની મૂર્તિને પોતાની સાથે અહીં Dakor લઈ આવ્યા. અને મિત્રો, એવું કહેવાય છે કે અત્યારે જે ડાકોરમાં જે મૂર્તિ છે તે પહેલાં દ્વારકામાં હતી, તે જ અસલ મૂર્તિ અહીં છે અને ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકાથી ભક્ત બોડાણા સાથે અહીં સ્થળાંતર કરેલું છે. તો મિત્રો, આપણે અત્યારે મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર સુધી પહોંચી ગયા છીએ અને હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. પણ હવે મંદિરની અંદર પ્રવેશ કર્યો અને આપણે કીધું કે ચાલો આપણે કાનુડાના દર્શન કરતા આવીએ, પણ હવે ત્યારે આપણને એવી ખબર પડી કે અત્યારે તો મંદિરના કપાટ બંધ છે. તો આપણે થોડું એવો મગજ દોડાવ્યો કે ચાલો આપણે અત્યારે સામે ગોમતી કુંડ છે તો ત્યાં આપણે જતા આવીએ ને ત્યાં સુધીમાં મંદિરના કપાટ ખુલી જશે તો આપણા દર્શન પણ થઈ જશે. તો મિત્રો, હવે આપણે અહીં મંદિરના મુખ્ય દ્વારથી અહીં આપણે ગોમતી કુંડ છે તે તરફ જઈ રહ્યા છીએ. પણ અહીં આવીને આપણને ખબર પડી કે ગોમતી લેકની હાલત તો બહુ જ ખરાબ છે, તો તમને રિક્વેસ્ટ છે કે થોડી સાફ સફાઈ રાખો અને અહીં ગંદકી ના કરો. તો ત્યાં જઈને હવે આપણે ફરી અહીં મંદિર તરફ આવ્યા છીએ. આ મંદિરનું મુખ્ય દ્વાર છે. હવે ત્યાં આવીને આપણે જોયું તો એને માણસોની લાંબી લાઈન થઈ ગઈ હતી. તો હવે આપણે અહીં પાછળ છેક લાઈનમાં ઊભા રહેવા જવું પડશે, ત્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી શકશું. તો હવે બીજું તો કાંઈ હતું નહીં, આપણે અહીં જો આ ભીડની વચ્ચે અહીં આપણે ઊભા રહી ગયા. હવે ગેટ ખુલે તેની રાહ છે. અહીં આપણે લાઈનમાં ઊભા હતા ત્યાં સરસ મજાના કૃષ્ણ ભગવાનના કીર્તન ચાલુ હતા, તો તે આપણે ઘડીક સાંભળ્યા અને તે સાંભળ્યા ત્યાં જ હવે અંદરનો પ્રવેશ દ્વાર ખુલી ગયો છે. તો જેટલી પણ ભીડ હતી, જેટલી પણ લાઈન હતી, બધા જ લોકો એક સાથે ધક્કામુક્કી કરીને હવે મંદિરની અંદર જવા માટેની કોશિશ કરી રહ્યા છીએ અને આપણે પણ હવે અંદરની તરફ જઈ રહ્યા છીએ. હવે આપણે ફરી જે આપણે અહીં પ્રવેશ દ્વારે હતા ત્યાં જ આપણે ફરી પહોંચી ગયા છીએ અને હવે આપણે પાછું મંદિરની અંદર જવાનું છે. તો મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ તો મારે તમને દર્શન કરાવવાના નહોતા, પણ હવે તમને હું અત્યારે તો દર્શન જરૂર ને જરૂરથી કરાવીશ. મિત્રો, અહીં ડાકોરમાં દર પૂનમે મેળો ભરાય છે અને આજે પણ પૂનમ જ છે. આપણે પૂનમના દિવસે જ અહીં આવેલા છીએ, એટલા માટે જ અહીં આટલી બધી ભીડ છે, કારણ કે પૂનમના દિવસે તો લોકો ચાલી ચાલીને અહીં પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. તો મિત્રો, હવે આપણે અહીં મંદિરની અંદર પહોંચી ચૂક્યા છીએ, તો ચાલો સૌ સાથે મળીને દર્શન કરી લઈએ.
Dakor ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
Dakor ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
વો તાવ કા નિશાના is two good. મિત્રો, અહીં મંદિરની અંદર વિડીયોગ્રાફી કરવાની સખત મનાઈ છે અને આપણે પણ વિડીયો ઉતારતા હતા, તેથી આપણને ત્યાંથી દૂરથી ફૂલ મારીને કીધું કે બેટા, ફોન તારો નીચે રાખ. તો આપણે ફોન તરત નીચે રાખી દીધો અને દર્શન કરીને અહીં મંદિરની બહાર આવી ગયા છીએ. મિત્રો, તમને અહીં ડાકોરની પ્રસિદ્ધતા વિશે કહું તો અહીં ડાકોરના ગોટા ખૂબ જ પ્રસિદ્ધ છે. અહીં આવનાર દરેક યાત્રી ડાકોરના પ્રસિદ્ધ ગોટાનો સ્વાદ એકવાર તો જરૂર માણે છે. અને મિત્રો, અહીં રણછોડરાયજીની ભોજનશાળા પણ આવેલી છે અને અહીં માત્ર પાંચ રૂપિયામાં ભરપેટ ભોજન પણ મળી જાય છે. આપણે સમયથી થોડા વહેલા હતા અને આપણે અહીંથી હજી આગળ પણ જવાનું હતું, તેથી આપણે અત્યારે ભોજન કરવા માટે રોકાણા નથી. તો મિત્રો, આ છે Dakor મંદિરનું પટાંગણ અને તમે મિત્રો ભીડ જોઈ શકો છો. આપણે પાછળ જે ભીડ દેખાય છે ત્યાં અંદર જઈને દર્શન કરીને અહીં બહાર આવી ગયા છીએ અને ભીડ તો ઓછું થવાનું નામ લઈ જ નથી રહી, લોકો આવતા જ જાય છે, આવતા જ જાય છે. અને એનું મેઇન રીઝન છે આજે પૂનમ છે અને આપણે પણ આજે પૂનમના દિવસે રણછોડરાયજીના દર્શન કર્યા અને શ્રી કૃષ્ણ કાનુડાના દર્શનના લાભ લીધા. અને મિત્રો, તમે પણ ઘરે બેઠા અહીં રણછોડરાયજી મંદિરના સરસ મજાના દર્શન કરી લીધા છે. મિત્રો, કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં જે શ્લોક બોલેલો હતો તે હું પણ આજે બોલવા માંગુ છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
તો મિત્રો, આપણે અહીં ડાકોરમાં કાનુડાના દર્શન કર્યા અને હવે આપણે અહીંથી આપણી નેક્સ્ટ ટ્રીપ તરફ આગળ વધી રહ્યા છીએ, કારણ કે આપણે તો ભાઈ આપણા સફરની અંત ક્યારેય કરતા જ નથી, આપણે બસ આગળ આગળ જ વધ્યા જઈએ છીએ. તો મિત્રો, આપણો આજનો વિડીયો તો અહીં જ સમાપ્ત થાય છે. આપણે મારા નેક્સ્ટ વિડીયોમાં ફરીવાર મળીશું. તમને મારો આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, વિડીયો પર કમેન્ટ પણ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં.